તો હાલો મિત્રો, આ ટાઈપનો તમને ઈમેલ આવ્યો છે, Important information about your YouTube partner program status. મતલબ જે તમારી ચેનલ છે ત્રીસ દિવસની અંદર ડીમોનોટાઈઝ મતલબ થઈ જવાની છે. આ ટાઈપનો તમને ઈમેલ આવ્યો છે. તો કઈ રીતે આપણી ચેનલ મિત્રો ડીમોનોટાઇઝન થાય છે એ કયા પ્રોબ્લેમથી થાય છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો મિત્રો, ચેનલની અંદર બન્યા રહેજો અને જો ચેનલની અંદર મિત્રો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતી હું તમારા માટે ડેલી નવી નવી લઈને આવું છું. તો આ જે પ્રોસેસ છે શેના માટે તમને મિત્રો આપવામાં આવી છે યુટ્યુબ વિશેની, તો આપ જોઈ શકો છો મિત્રો કે એની અંદર આ ટાઈપનો મેલ તમને આવેલો છે, Important information about your YouTube partner program status. મતલબ આ નોટિસ તમને આપવામાં આવે છે કે તમારી જે યુટ્યુબ ચેનલ છે ત્રીસ દિવસની અંદર છે ને ડીમોનોટાઈઝ થઈ જવાની છે, પાર્ટનર પ્રોગ્રામમાંથી મિત્રો પાછી ખેંચવામાં આવવાની છે. તો આ છે ઈમેલ કેમ આવ્યો છે, કયા કારણો આવ્યો છે અને તમારે પણ મિત્રો આ ઈમેલ ન આવે એના માટે આ વિડીયોની અંદર ધ્યાન આપજો, કઈ રીતે આ પ્રોબ્લેમ બને છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવું છું. તો આ જે પ્રોબ્લેમ છે ને મિત્રો, સૌથી પહેલાં તો જો તમે એક યુટ્યુબર છો અને યુટ્યુબની અંદર તમે કાયમિક માટે વિડીયો અપલોડ કરો છો અને જો અમુક સમય અમુક સમય એટલે છ મહિના કે એ ટાઈપની તમે એની અંદર વિડીયો અપલોડ નથી કરતા તો એ ચેનલ છે ને યુટ્યુબ ડીમોનોટાઈઝ કરી દેશે. ભલે તમારી ચેનલ મોનોટાઇઝન હોય તો એ ચેનલને મિત્રો ડીમોનોટાઈઝ કરવામાં આવે છે. કેમ કરવામાં આવે છે? યુટ્યુબનો એક રૂલ છે, તમને મિત્રો ખ્યાલ જ હશે કે લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર ચાર હજાર વોચ ટાઈમ આપણે બનાવવો પડે છે આપણી યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કરવા માટે. હવે જો તમે છ મહિના સુધી તમારી ચેનલની અંદર કોઈ પણ ગીત નથી ચડાવતા તો તમારે ચેક કરવાનું છે ત્રણસો ને પાસઠ દિવસ કરીને વાયટી સ્ટુડિયોની અંદર જો તમારો વોચ ટાઈમ ચાર હજાર કલાકથી ઘટી જાય છે તો એ ચેનલ તમારી મિત્રો ડીમોનોટાઈઝ થવાની ચોક્કસથી ચાન્સ છે. હવે આ ચેનલની અંદર મિત્રો છેલ્લા છ મહિનાની અંદર એક પણ ગીત અપલોડ કરવામાં નહોતું આવ્યું, તો એની અંદર જે વોચ ટાઈમ છે ને મિત્રો ઘટી ગયો હતો અને ચેનલને ડીમોનોટાઈઝ કરી તો પાછું એનું ફીચર પાછું આવી ગયું કે જે ફીચર આ ફરીથી ચેનલ તમે મોનોટાઇઝન કરવા માગો છો તો એને મોનોટાઇઝન કરવા માટે જે વોચ ટાઈમ હતો એ બધો વોચ ટાઈમ ચાર હજાર કલાકથી નીકળી ગયો છે અને જે બાકીનો છે એટલે કે એની અંદર વોચ ટાઈમ અગિયારસો પડ્યો છે અને બાકીનો વોચ ટાઈમ નીકળી ગયો છે. વોચ ટાઈમ તમે ફરીથી અહીંયા બનાવો છો તો આ ફરીથી તમારી ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો. એટલે મિત્રો ખાસ ધ્યાન આપો કે તમે યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કરી છે તો એની અંદર મહેનત કરો, કમસે કમ ડેલી નહીં તો મિત્રો મહિનાની અંદર કે બે મહિનાની અંદર એક ગીત તો કે વિડીયો તમારે અપલોડ કરવો મતલબ જરૂરી છે. ઘણા લોકો ભૂલ કરે છે કે યુટ્યુબ ચેનલની અંદર મિત્રો અત્યારે હાલની અંદર ઘણી બધી અલગ અલગ પોલિસી આવી ગઈ છે. હમણાં મિત્રો મેં એડસનની પણ એક વિડીયો બનાવી હતી કે એડસનને પણ મિત્રો વધુ સમય સુધી તમે જો યુઝ નથી કરતા તો એ ચેનલ પર મિત્રો મતલબ એ એડસન પણ ડીમોનોટાઈઝ થઈ શકે છે. અથવા તમારી જે ઈમેલ આઈડી છે તમે એને યુઝ નથી કરતા તો પણ ઈમેલ આઈડી પણ મિત્રો છે ને ડીમોનોટાઈઝ મતલબ બંધ થઈ જાય છે અત્યારે હાલની અંદર. પહેલાં એવું હતું કે એક નંબરની અંદર તમે વધુ ગમે તેટલી ઈમેલ આઈડી બનાવી શકતા હતા, અત્યારે પણ બનાવી શકો છો, પણ ઈમેલ આઈડી તમારા ફોનની અંદર તમે યુઝ નથી કરતા તો નેવું દિવસની અંદર તમારી જે ઈમેલ આઈડી છે એ પણ ડિલીટ કરવામાં આવે છે મિત્રો. તો આ માહિતી મિત્રો ખાસ ફોલો કરજો. તમે યુટ્યુબ ચેનલની અંદર મિત્રો મહેનત કરી છે, મહેનત કરીને ચાર હજાર વોચ ટાઈમ બનાવીને તમારી ચેનલને તમે મોનોટાઈઝ કરી છે અને જો તમે છ છ મહિના સુધી એક પણ વિડીયો કે ગીત એની અંદર અપલોડ નથી કરતા તો એ ચેનલ તમારી મિત્રો ડીમોનોટાઈઝ થવાની છે અને એના ફરીથી આપણે મોનોટાઈઝ કરવા માટે એને આપણે ફરીથી ચાર હજાર વોચ ટાઈમ બનાવવો પડે છે. તો એટલા માટે મિત્રો વિડીયો બનાવ્યો કે આ નોટિસ મિત્રો આ જે પ્રોબ્લેમ છે ને મારી પાસે ઘણા બધા આવે છે અને જે મેં એડસનની વિડીયો પણ બનાવી હતી હમણાં મિત્રો, એ એડસનની પણ તમને ખ્યાલ જ છે કે વિડીયો બનાવેલી જ છે કે જેની અંદર એડસન પણ જો તમે યુઝ નથી કરેલું અને ઘણો સમય થાય છે તો એ એડસન પણ મિત્રો છે ને ડિલીટ કરવામાં આવે છે અમુક સમય થાય ત્યારે. તો વધુ યુટ્યુબ ચેનલને લગતી તમારે કોઈ પણ મિત્રો માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર મેં ગુજરાતીમાં બનાવેલા છે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતી તમને તમારા માટે ગુજરાતી લાઈવ પ્રૂફ સાથે બનાવેલા છે. તો લાઈક કરજો મિત્રો, શેર કરજો અને હા, કોઈ આ પ્રોબ્લેમ કોઈને પણ આવી હોય તો આ વિડીયોને શેર કરજો કે જેથી મિત્રો પ્રોબ્લેમ આવતી હોય તો પણ ના આવે. જે વિડીયો લોકો નથી અપલોડ કરતા ઘણો, કારણ કે આપણે એવું નથી કહેતા, ઘણા એવા પણ પ્રોબ્લેમો મિત્રો આવી જાય છે પરિસ્થિતિની અંદર જીવનમાં કે આપણે વિડીયો અપલોડ નથી કરતા, પણ એનો છેલ્લામાં છેલ્લા ચાન્સ સુધી મિત્રો ક્યારે પણ ના જવું કે આપણી ચેનલ ડીમોનોટાઈઝ થઈ જાય. છ મહિનાની અંદર કમસે કમ મિત્રો એક મહિનાની અંદર તમે એક વિડીયો તો અપલોડ કરો જ, જેથી આપણી ચેનલ અને આપણી મહેનત છે ને એ મિત્રો ફેલ ના જાય. કારણ કે ફેલ જાય તો વળી પાછું તમારે બાર મહિના સુધી એનો વોચ ટાઈમ બનાવવો પડે છે. એટલે મિત્રો એટલા માટે વિડીયો બનાવ્યો છે, આગળ શેર કરજો, ઘણા લોકોને કામ આવી શકે છે. અને વધુ કોઈ પણ માહિતીના વિડીયો જોવે તો આપણી દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.